સ્વાગત છે તમારું મિત્રો મારી YouTube ચેનલ રસોઈ ઘરમાં. આજે આપણે બનાવીશું એકદમ સરળ અને ખૂબ જ Healthy રાગી મમરાની ભેળ. તો ચાલો શરૂ કરીએ આજની આપણી આ રેસીપી. તેના માટે સૌથી પહેલાં ગેસ પર એક કઢાઈ મૂકીને તેમાં ઉમેરીશું 1 ચમચી તેલ અને તેને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ઉમેરીશું મીઠો લીમડો, 1 ચમચી હળદર, 2 કપ રાગી મમરા. આ મમરા માર્કેટમાં સરળતાથી અવેલેબલ છે અને કોઈપણ કરિયાણાની દુકાનમાં પણ તે સરળતાથી મળી જાય છે. ત્યારબાદ તેમાં ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને તેને 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. મમરા સારી રીતે શેકાઈ ગયા છે તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને તેમાં ઉમેરીશું ઝીણું સમારેલું ટમેટું અને ડુંગળી. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં ઉમેરીશું સેવ અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તૈયાર છે ખૂબ જ સરળ અને એકદમ સ્વાદિષ્ટ રાગી મમરાની ભેળ. તેને મેં ફ્રાય કરેલા મગફળીના દાણા અને કોથમીર વડે ગાર્નિશ કરેલી છે. આ ભેળ ખૂબ જ Healthy હોય છે, તો તમે પણ આ રીતે એકવાર રાગી મમરાની ભેળ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો. જો તમે અમારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.